નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે એક પતિ અને પત્ની વચ્ચેની કરુણાભરી કહાની લઈને આવ્યા છીએ, જેમાં પ્રેમ, ત્યાગ, દુઃખ અને સંબંધની ઊંડાણ છે. તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અરવિંદ અને મેઘા એક સામાન્ય મધ્યમ વર્ગીય કુટુંબમાંથી આવતા હતા. બંને અમદાવાદમાં પાટણવાળી યુનિવર્સિટીમાં મળ્યા હતા. સંસ્કૃત વિભાગમાં અભ્યાસ કરતી મેઘા અને તર્કશાસ્ત્રનો વિદ્યાર્થી અરવિંદ. બંનેની વચ્ચે વાંચન પ્રેમ અને સાહિત્ય પ્રેમ એક બ્રિજ બનીને ઊભો રહ્યો. અભ્યાસ દરમિયાન બંને વચ્ચે ઘનિષ્ઠતા વધી. શરૂઆતમાં તો માત્ર પુસ્તકોની ચર્ચા હોતી, પણ સમય જતા એ વાતચીત દિલની લાગણીઓ સુધી પહોંચી. છેલ્લે અભ્યાસ પૂરું થયા પછી અરવિંદે મેઘાને એના ઘરના ખંડમાં મોટી ઈમાનદારીથી કહ્યું, મેઘા, તું હોવા મારી માટે શાંતિ છે. શું તું મારી સાથે આખું જીવન પસાર કરવા તૈયાર છે? મેઘાએ એક નાનકડું સ્મિત આપ્યું અને કહ્યું, હું તારી પત્ની બનીશ. એ પહેલા હું તારી મિત્ર બની રહીશ જીવનભર. એ દિવસે બંનેએ નક્કી કર્યું કે જીવનમાં ભલે કઈ મુશ્કેલી આવે, એકબીજાની સાથે રહેશે. લગ્ન પછી અમદાવાદના એક નાના ફ્લેટમાં બંનેએ પોતાનું નવું જીવન શરૂ કર્યું. થોડી તંગી હતી, પણ પ્રેમ પૂરતો હતો. પરંતુ સમય જેમ જેમ પસાર થયો, બંનેમાં કામના ભાર અને જીવનની નાનકડી મુશ્કેલીઓ શરૂ થઈ. અરવિંદ એક ખાનગી કોલેજમાં પ્રોફેસર હતો અને મેઘા એક શાળામાં શિક્ષિકા. જીવન ધીમે ધીમે રૂટીન બની ગયું. શરૂઆતના પ્રેમભર્યા પળો હવે થોડા મૌન અને થાકમાં વીતતા હતા. મેઘા બાળક ઈચ્છતી હતી. ઘણા વર્ષો સુધી પ્રયાસ કર્યા પછી પણ તેઓ માતાપિતા બની શક્યા નહીં. આ વાતે બંનેને આંતરિક દુઃખ આપ્યું, ખાસ કરીને મેઘાને. સમાજના નમ્રતા રૂપે કરેલા ટિપ્પણીઓ એના મનને કોતરી નાખતી. જો કે અરવિંદ હંમેશા એને આશ્વાસન આપતો હતો, મેઘા, આપણે આ રીતે પણ સંપૂર્ણ છીએ. બાળક હોય કે નહીં, તું તો મારા માટે આખું જગત છે. એક દિવસ મેઘા સામાન્ય ચેકઅપ માટે ગઈ હતી, જ્યાં ડોક્ટરે કહ્યું કે એને બ્રેસ્ટ કેન્સર થયો છે. આરંભિક તબક્કો છે, પણ સારવાર લાંબી ચાલશે. મેઘાની આંખોમાં ભય, અરવિંદની આંખોમાં વાતાવરણે કરેલા વારસાની જેમ ગુંજી ઉઠેલું શોક હતું. મને માફ કરજે અરવિંદ, હું તને એ જીવન આપી શકી નહીં જેનું સપનું આપણે જોયું હતું. અરવિંદ એનો હાથ પકડીને કહ્યું, મેઘા, તું એ છે જેના માટે હું જીવું છું. બાકી બધું થોડું અગત્યનું છે.
તેમણે સારવાર શરૂ કરી. કેમોથેરાપી, સર્જરી, ઘણી વાર તકલીફદાયક પળો. મેઘાના વાળ પડતા ગયા, શરીર કમજોર પડ્યું. છતાં પણ અરવિંદ દરરોજ એને મરતી વેળા પણ પ્રેમથી જોઈને કહેતો, તું હજુ સુંદર છે, આજે પહેલા કરતા વધુ. મેઘાની તબિયત ધીરે ધીરે બગડતી ગઈ. એક રાતે જ્યારે બહાર વરસાદ વરસતો હતો અને કાચ પર બુંદો ટપકતો અવાજ કરતો, મેઘાએ અરવિંદને કહ્યું, મને લાગે છે કે હવે મારી યાત્રા પૂરી થવાની છે. હું તારા માટે કંઈક લખી ગઈ છું. એને બીજે દિવસે જ્યારે અરવિંદ જાગ્યો, મેઘાની શ્વાસ ચાલી ગઈ હતી. એની બાજુમાં એક કાગળ હતો. પત્રમાં લખેલું હતું, પ્રિય અરવિંદ, જો હું નથી રહી ત્યારે કોઈ ખાલીપો અનુભવ કરતો નથી. મારા જીવનની દરેક પળ તું ભરપૂર રાખી છે. હું એવી પત્ની રહી કે ન રહી, પણ તું એવો પતિ રહ્યો કે જેણે પ્રેમનો દરેક અર્થ જીવંત કર્યો. તું ફરીથી હસજે, ફરીથી જીવજે, બીજા સપના જોજે. હું તારી પાછળ હાયાની જેમ રહીશ, બસ અવાજ નહીં કરું. તારું નામ મારી અંતિમ ધબકનામાં હતું. તારી મેઘા. મેઘા પછીનું જીવન અરવિંદ માટે સરળ નહોતું. દરેક ખૂણામાં એની હાજરી લાગતી. પણ એ દરરોજ એની શાળામાં જતો, બાળકો સાથે હસતો, પુસ્તકો લખતો. એણે એક પુસ્તક લખ્યું, પ્રેમનો છેલ્લો પત્ર, જેને ખૂબ પ્રશંસા મળી. એ કહેતો, મારો પ્રેમ અહીં નથી ખતમ થયો, એ હવે શબ્દોમાં જીવંત છે. આ કહાની માત્ર પતિ પત્નીના સંબંધની નહીં, પણ પ્રેમ, દુઃખ અને જીવનના મહત્વની છે. સંબંધોમાં માત્ર સુખ નહીં હોય, પણ સાથે રહેવાનો અને સાથે વળગવાનો દ્રઢ નિશ્ચય એ સૌથી મોટો આધાર હોય છે. મેઘા અને અરવિંદ જેવા લોકો આપણને બતાવે છે કે પ્રેમ જ્યારે નિઃસ્વાર્થ અને કરુણાથી ભરેલો હોય ત્યારે એ મૃત્યુ પછી પણ જીવંત રહે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.